જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે ડુંગળી મલાઈની સબ્જી, બહુ સરસ મજાની. આ સબ્જી મારા ઘરની છે, મારી મમ્મીના હાથની છે. આજે આપણે સરસ રીતે બનાવીશું ડુંગળી મલાઈની સબ્જી. 3 નણ ડુંગળી લીધી છે, છોલીને સાફ કરી દીધી છે, કટ કરી લેશું. એક વાટકી મલાઈ લેવાની છે. અડધું ટામેટું લીધું છે, આવી રીતના નાનું કટ કરી દીધું છે. એક ગાંઠ લસણ ઝીણું સમાર્યું છે, લીલું મરચું છે. ટામેટું તમારે નાખવું હોય તો નાખી શકો છો, ના નાખો તો બી ચાલે, પણ હું ટામેટું નાખીને બનાવું છું. અને જે જે મસાલા કરીશ એ તમારા જોડે વિડીયો શેર કરી. 5 મિનિટના અંદર સબ્જી બનીને રેડી થઈ જશે. અમારી વિડીયો સારી લાગે તો પ્લીઝ અમને લાઈક કરજો. બનાવવાની રીત ચાલુ કરીએ. હવે આપણે ડુંગળીને કટ કરવાની છે, પણ જો તમે ડુંગળી સમારતી વાર આવી રીતના જે બીજ આવે એ કાઢી લેવાનું. બીજ રહે તો સબ્જી કડવી બની જાય. તો આપણે આવી રીતે આમ કરશું, આવી રીતે ટુકડા કરવાના છે. આ ડુંગળીની સબ્જીના ટુકડા મોટા જ કરવાના છે આપણે. આવી રીતે બધી સેમ આપણે આવી રીતે કરી દઈશું. ડુંગળી કટ કરી અને મસ્ત રેડી કરી દીધી છે, તમે જોઈ શકો છો. હવે સબ્જી બનાવવાની રીત ચાલુ કરીએ. કઢાઈ લીધી છે, કઢાઈના અંદર મેં તલનું તેલ મૂક્યું છે, એક ચમચો. તમે જે તેલ ખાતા હો તે મૂકી શકો છો, પણ તલનો ઉપયોગ કર્યો છે. તેલ ગરમ થઈ ગયું છે, થોડા રાઈના દાણા નાખું છું. થોડુંક જીરું છે, રાઈના દાણા છે, રાઈને ફૂટવા દેશું. યુટ્યુબના અંદર મલાઈ પ્યાજની સબ્જી ઘણી બધી આવતી હોય છે, પણ આ સ્પેશિયલ મારા ઘરની જ છે. આપણે લસણ અને મરચાં સમારેલા નાખ્યા છે. હવે આપણે થોડી હિંગ, સૂકું મરચું નાખું છું. એક મરચાંના 3 ટુકડા કરી લીધા છે સૂકા મરચાંના. હવે આપણે પહેલાં ડુંગળી નાખી દઈશું. સરસ મિક્સ કરી દઈશું. થોડુંક મીઠું નાખું છું, ડુંગળી જલ્દી ચડી જાય એના માટે. ડુંગળીને આપણે થોડી વાર ચડવા દેશું, ઢક્કણ લગાવી દેશું. થોડી વાર ઢક્કણ ખુલ્લું રાખી ડુંગળીને પાકવા દેશું તેલના અંદર. ડુંગળી પાકે છે એટલામાં આપણે ટામેટું નાખી દઈશું.
ડુંગળી સરસ પાકી ગઈ છે, તો હવે આપણે મસાલા કરી લેશું. થોડી હળદર નાખું છું, અડધી ચમચીથી ઓછી હળદર નાખી છે. 1 ચમચી મરચું નાખું છું, થોડુંક એવું મીઠું નાખું છું, મીઠું પહેલાં નાખ્યું છે એટલે. હવે આપણે મલાઈ નાખી દેવાની છે. મલાઈ ફ્રેશ જ છે, 2 કિલો દૂધના અંદરની નિકારેલી. સાથે જ આપણે લીલા ધાણા નાખી દઈશું, મને ધાણા વગર ના ચાલે એટલે. ગેસને ધીમો કરી દઉં છું. સબ્જીને સરસ મિક્સ કરી દઈશું. મિત્રો, તમે સબ્જી તો ઘણી ખાધી હશે, પણ જ્યારે વરસાદની મોસમ હોય, શાકભાજી ઓછા હોય ને, ત્યારે આ સબ્જી તમે એકવાર જરૂરથી બનાવજો. બહુ જ ટેસ્ટી સાથે એકદમ હેલ્ધી છે, નાના મોટા બધાને સરસ લાગશે આ સબ્જી. અમારા ઘરે જ્યારે વરસાદની મોસમમાં શાકભાજી ઓછા હોય ત્યારે મમ્મી બહુ જ આ સબ્જી બનાવતા હતા. તો મમ્મીની સબ્જી આજ મેં સરસ મજાની ઘરે ટ્રાય કરી છે. દાદી બનાવતા, મમ્મી બનાવતા, નાની બનાવતા, બધા બનાવે છે વર્ષોથી અમારા ઘરે. તો એકદમ બહુ જ સરસ મજાની સબ્જી બને છે. આ સબ્જી મસાલા સરસ મજાના લાગી ગયા છે. આપણે ખાલી 2 મિનિટ જેવું ઢક્કન ઢાંકી અને પકવા દેશું. ચાલો, 2 મિનિટ થઈ ગયા છે, સબ્જી ચેક કરી લેશું. સબ્જી આપણી સરસ રેડી થઈ ગઈ છે. ગેસને બંધ કરી દઉં છું અને સબ્જીને સર્વ કરું છું. મેં આવી રીતના એક વાટકો લીધો છે, એના અંદર સબ્જી નીકાળી દઈશ. મિત્રો, આ સબ્જી રોટલી જોડે, રોટલા જોડે, બધા જ જોડે સરસ લાગે. મારી મમ્મીને લોકો તો રોટલા જોડે ખાય છે, પણ અમે રોટલી જોડે ખાઈએ છીએ. રોટલી પહેલાં બનાવી દીધી હતી અને સબ્જી બની અને રેડી છે. મિત્રો, સબ્જી તો નિકાલી રેડી કરી દીધી છે, પણ થોડુંક એવો આપણે પુંજીલાનું આવી રીતના ડારી લાવી છું, એ મૂકું છું. એનાથી સબ્જી આપણે સજાવી દીધી છે. રોટલી બનાવો એ રોટલા બનાવો, સબ્જી બનાવો, એન્જોય કરો. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તો અંદર શેર કરજો. કાલે આવી નવી રેસીપી સાથે. Bye bye. તમે અને તમારા બાળકોનું ધ્યાન રાખજો.